હળવદમાં રાજપૂત કરણી સેના અને બજરંગ દળ દ્વારા સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમન દ્વારા મહારાણા સાંગા વિશે કરવામાં આવેલી ટિપ્પણીનો વિરોધ કરવામાં આવ્યો છે. આ સંદર્ભે હળવદ ખાતે આ સંગઠનોએ મામલતદાર મારફતે રાષ્ટ્રપતિને આવેદનપત્ર પાઠવીને સાંસદ સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. ક્ષત્રિય સમાજે રાણા સાંગાને રાષ્ટ્રનાયક અને મેવાડના વીર યોદ્ધા તરીકે ગણાવી તેમના સન્માનમાં મેદાને આવવાનો નિર્ણય લીધો છે. ગ્રામજનો અને રાજપૂત કરણી સેનાના યુવાનોએ સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરીને સ્પષ્ટ સંદેશ આપ્યો કે આવી ટિપ્પણીઓ સહન નહીં કરવામાં આવે. ક્ષત્રિય સમાજનો સ્વર ઉઠ્યો છે કે નેતાઓએ પોતાની મર્યાદામાં રહેવું જોઈએ અને આવા નિવેદનોના ઘેરા પ્રત્યાઘાતો સામે આવી રહ્યા છે.
એ ટિપ્પણીને વિશ્વ હિન્દુ પરિષદ અને સમસ્ત હિન્દુ સમાજ સખ્ત શબ્દોમાં વખોડે છે અને આ દેશની એકતા અને અખંડતામાં દરેક સમાજના લોકોનું યોગદાન છે. આજ રાણા સાંગાથી લઈ શિવાજી મહારાજથી લઈ અને આગ્રાના કાળુ મહેતર સુધીના તમામ લોકોનું આ દેશની એકતા અખંડતામાં યોગદાન છે. ત્યારે આવા મહાપુરુષો વિશે કોઈ પણ ટિપ્પણી કરતા પહેલા રામજીલાલ સુમને સો વખત વિચાર કરવો પડે અને આ શબ્દ એમે માફી માગી પાછા ખેંચવા પડે અને સમાજવાદી પાર્ટીએ તેમને તેમના તમામ હોદ્દા ઉપરથી દૂર કરવા.
રાજા મેવાડના પનોતા પુત્ર મહારાણા સાંગા, જે દરેક હિન્દુઓનું સ્વાભિમાન છે, અભિમાન છે, તેમના વિશે જે ટિપ્પણી કરાતા કરણી સેના, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના હળવદના તમામ સમાજના લોકો અઢારે વર્ણ મળી અને ગામમાં રેલી સ્વરૂપે શિસ્તબદ્ધ રીતે મામલતદાર ઓફિસે આવી અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી અને આજે નકારાત્મક માનસિકતા ધરાવી અને આ દેશની શાંતિ ડોળવાનો પ્રયત્ન કરનાર આ હરામી તત્વોની વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી તમામ અહીંયા હાજર લોકોએ માંગ કરી છે.